આરાધના આપણે કરીએ ને એને ઉતરવું જ પડે, નહીં શું કેમ નહીં ઉતરે. પણ આપણે એક થતા નથી. એ હોય તો સીતારામ વાળા, હોય તો ગુરુદેવ વાળા, આ તો પેલા આ ઘણા તે આમ જય સીતારામ એમ કે કે હો સીતારામ હો ને બોલે હો એમ કીધે. ભગવાનનું નામ લેવાનું વાંધો હોય પણ ના કે તો એક ગુરુ ચેલો બેવું વિચાર કરે. આવા ગુરુજી હોય ને એમાં ચેલાને વિચાર કરે કે બાપુ આપણે આ આપણા ગામને એક બનાવી દઈએ. હવે આ બધા તાણા ખેસ કરે છે એને એક બનાવી દઈએ કે કે હા બાપુ, તો કે શું કરીએ? આપણે એક કરીએ, મંદિર બનાવીએ ગામમાં. એ મંદિરે બધા આવે ને દર્શન કરવા કે હા, તે બધા એક આપણે એક થઈ જવું કે આખા ગામના દર્શન કરવા આવે એટલે એક થવાના ને કે આખા ગામના મંદિરે બોલાવું કે. ગુરુ ચલા વિચાર કર્યો સાહેબ, મંદિર બનાવી દીધું અને ભગવાન રામની મૂર્તિ પધરાવી. મય ગામની અંદર જેટલા સીતારામને માનતા ને એટલા આવે, બાકીના બંધ, કોઈ નહીં આવે. સીતારામ વાળા એટલા જ આવે. અરે બેટા આપણે આ કર્યું જ ખરું, પણ આ તો રાધેશ્યામ વાળા સ્વામિનારાયણ વાળા ગુરુદેવ વાળા બધા બંધ, આ સીતારામ વાળા એટલા આવે કે બાપુ એક કામ કરીએ, કૃષ્ણ ભગવાનની બિહાડીએ, પેલી કાઢી કૃષ્ણ ભગવાનની બિહાડી. થોડા દિવસ થયા ને જેટલા કૃષ્ણ માનતા હતા એટલા આવે, બાકીના બંધ. અરે અરે કે બાપુ અવળું થયું કે શું કરીએ કે હવે આપણે બધાને ભેગા કરવા જોઈએ અને આ બધા આવું કરે કે એક કામ કરીએ કે આપણે એક કામ કરીએ, મૂર્તિ જ કાઢ નાખીએ કે આમ તો મંદિર રહેવા દઈએ ત્યાં જ બધા આવે કે મૂર્તિઓ કાઢી નાખી સાહેબ. થોડોક સમય થયો ને આ દાહોદમાંથી મુસલા આવીને નમાઝ પડવા માંડ્યા. આ તો પેલી મસ્જિદ છે એમ કરે એ નમાઝ પડે. અરે અરે આ તો અધર્મ પેયો કે ઉલતો કે અવળું થયું કે બાપુ કરીએ હું કે પણ આપો એક કરવા જોઈએ ને બેટા બધા. એક એવો જ્ઞાની આમ બાપજી જેવો મળ્યો હોય તો કે બેટા એક કામ કરો, તમે બહુ ભૂલ કરી દીધી કે એક કામ કરો, એમાં હોટલ ખોલ દો અને આખા ગામ વાળાને કે આવો કે અહીં મફત જમવાનું, હું ના ભેળા થાય, હોટલ ખોલ દીધી, અરે મફત જમવાનો. એક તો બાકી રહેતો હોય, બધા એક થઈ ગયા છે. આ સંસાર એવો છે સાહેબ. શ્રીરંગ મહેતા કે નરસિંહ મહેતા મારે આ બધું માથાકૂટ છોડો, મને ભગવાનના દર્શન કરાવો, આ તમારી બીજી લપ બંધ કરો કે મને ભગવાનના દર્શન કરાવો કે બે ભાઈ જુનાગઢ જવું પડે, ત્યાં ભગવાન મળશે કે ચાલો જુનાગઢ, ચાલો જઈએ ને જુનાગઢ.
શું થયું? ચાલો જુનાગઢ જઈએ. શરીરિંગ મહેતા, નરસિંહ મહેતા ચાલ્યા ભાઈ. મેં તો હાલ્યા જુનાગઢ માર્ગે રે, ગોવિંદ માધવ ગિરધાર.
મેં તો હાલ્યા જુનાગઢની વાટે રે, ગોવિંદ માધવ ગિરધારે.
એ મેં તો હાલ્યા જુનાગઢ માર્ગે રે, ગોવિંદ માધવ ગિરધારે.
મેં તો હાલ્યો જુનાગઢ માર્ગે રે, ગોવિંદ માધવ ગિરધારે.
તમે સીતારામ સીતારામ બોલાજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે સીતારામ સીતારામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારે.
તમે શ્રી રામ જય રામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારે.
તમે શ્રી રામ જય રામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારે.
જુનાગઢ માર્ગે શરીરિંગ મહેતા નરસિંહ મહેતા ચાલ્યા. ભગવાન કે જુનાગઢમાં મળશે.
કેટલા વાગે ટાઈમ?
હું સાચી ભક્તિ આપણે કરતા હોય, અલખનાથની, અલખ ધણી રામાપીરની કરતા હોય કે રામની કરતા હોય, ગમે તેની કરતા હોય, એના ઉપર પાકો
કેટલો થયો ટાઈમ?
પોણા અગિયાર.
ભરોસો આપણે હોવો જોઈએ સાહેબ.
જરીક કોઈ
ભરોસો રાખશું. હા, અંધશ્રદ્ધામાંથી દૂર રહેજો સાહેબ.
અગિયાર વાગે ના.
હે આપણે કમ્પ્લીટ હો તો અમે તાકાત નથી કે આ તમને ડાકણ કંઈક કરી દે, ઘણા કે કે પેલી કંઈક કરી દે, પેલો બડવો મોઠ માર દે, આવું એમ કે હું માનતો નથી સાહેબ. હું હા અંધશ્રદ્ધાને હું નહીં માનતો. હું તે કહું આમાંથી કોઈ બળવો હોય તો મને મોઠ મારો, મારો જાણતા હોય, જે જાણતો હોય તો કરો મને. અંધશ્રદ્ધામાંથી જોડ રહેજો સાહેબ. હા, અને કોઈક હોય બળવા હોય તો માફ કરજો. અહીંયા હું બોલું છું તો કદાચ કોઈને એવું લાગે, કોઈ કદાચ હોય તો માફ કરજો, માફ નહીં કરો તો થાય તે કરી લેજો મારા ઉપર છૂટ છે. હું તે કહું આવી ડાકણો એમ કે બધા, હું માનતો નથી પણ કહું કે આ બધા કે દુનિયા પેલી ડાકણ એ ડાકણ લા હું આ જો એવી ડાકણો જો બધી ભેગી કરે, એવા બળવાને ભેળા કરીએ આપણે, ભેળા કરવાના, આ મોટો મારે માર નાખે તો આ સરહદ ઉપર આ બધા પેલા ઘૂસણખોરી અહીં ખૂબ આપણા દેહમાં ભરાઈ જાય ઘણા માર નાખે છે. તો આપણા બધા જવાનો જાયેલા એની જગ્યાએ ડાકેણોને બળવંતા મોકલી આપે, મોઠો મારે મારે પેલા ના માર નાખે, માર નાખે કે નહીં સાહેબ?
એટલે હું આ બધી પાસે કોઈ મોટી નથી મારતું, કોઈ નથી હતું પેલા, પણ હવે કઈ રહ્યું નથી સાહેબ. મેં તો હાલ્યા જૂનાગઢ માર્ગે રે, ગોવિંદ માધવ ગિરધારી.
મેં તો હાલ્યો જૂનાગઢ માર્ગે રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે સીતારામ સીતારામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે સીતારામ સીતારામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
બાપ જુનાગઢ વૃંદાવન આવ્યું. નરસિંહ મહેતાને થોડું દૂર હતું, તારે વેવાઈ જવાનું છે હજુ ઘણે દૂર. શરીરિંગ મહેતા કે કે વેવાઈ વાત કાઢો, તે વાટ ઓહરે કે આપણે કીધું હમણાં લાંબે જવું હોય ને કે, એટલે કંઈક તો વાત તો કાઢ કે, વાતે વાતેમાં પણ પહોંચી જવાય કે, હા કંઈક વાત કાઢ કે, તો વાત ઓહરે એમ કે. શરીરિંગ મહેતાએ નરસિંહ મહેતાને કીધું વેવાઈ કંઈક વાત તો કાઢો કે, જુનાગઢ અરે વૃંદાવન આવી જાય એવી એવી વાત મોટી કાઢો ને કે ફટાફટ કે. નરસિંહ મહેતાને વાત કાઢવા કીધી. નરસિંહ મહેતાએ વાત કાઢી, તમે સીતારામ સીતારામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારે.
તમે સીતારામ સીતારામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, ગોવિંદ માધવ ગિરધારી.
બંધ કર, બંધ કર, બંધ કર. આ જ કસાટ માટે હું ત્યાંથી આવ્યો છે એમ કે શરીર મહેતા. આવું તો આવું ચાલે છે કે ત્યાં અમારા ગામમાં કે એના હારું આવ્યો. પેલા માં તમારો ભગવાન બતાડો કે પેલા મને કે બંધ કર. તો કે વેવાઈ મને મારા ભગવાનની સિવાય મને કોઈ વાત બીજી નહીં આવડે. નરસિંહ મહેતા એમ કે મારે તો એક તારા હાથે ભગવાન હાથે આજ વાતો ચાલે કે તેર સાના મુના ચાલ્યા પછી કે એ બંધ કર કે આજ મારા ગામમાં પપડાટ છે કે આના હારું મારે આવવું પડ્યું છે કે મને બતાડો તમારો ભગવાન. હોવા નથી દેતા એટલે હું સમજો આપ સાના મુના ચાલ્યા સાહેબ. અને જતા જતા ભગવાન કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચારે સાહેબ, ગાયો ચારતે ભગવાન મળ્યા, મળ્યા ભગવાન. નરસિંહ મહેતા જઈને એમ કરીને પગે લાગ્યા, ભગવાનને પગે લાગ્યા. તારે પેલો એનો વેવાઈ હું કે ખબર, શરીરિંગ મહેતા હું કે આમ મારો વેવાઈ ગાંડો આ ગોવાળિયન પગે લાગે કે આનામ તે મૂર્ખાઈ છે કે કે હા હા લોકો વાતો કરે કે નરસિંહ મહેતા વટળી જઈલો, હરિજનંતા ભજન, નરસિંહ મહેતા હરિજનંતા બી ભજન કરતો હતો, સંતોનું કહેવાનું છે, આપણે તો નહીં જાણ્યું સાહેબ. હરિજન તા ખાતા હતા, ભજન કરતો હતો નરસિંહ મહેતા. તે કે લોકો વાતો કરે કે નરસિંહ મહેતા વટલાયેલો મારો વેવાઈ, પણ આજે તે મારી નજરે મેં બાળ્યું એમ કે પેલો કોણ એનો વેવાઈ, કે આ વાત મારે ઘેર તો કેવી પડે કે એ એ અને ભાભી અને નણંદ માનબા અને કુંવરબા, નરસિંહ મહેતાની છોરી કુંવરબા, શ્રીરંગ મહેતાની છોરી માનબા, ભાભી નણંદ બે થાચી હતી અને ભાભીને નણંદને તે દન નહોતી બનતી સાહેબ. અને આજે હો.